સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા. તેમની સાથે બોતેર જે મંત્રીઓ તેમણે પણ કે જે ગઈકાલે શપથ લીધા હતા અને ત્યારબાદ તમામ જે મંત્રીઓના નામની જાહેરાત કરવામાં આવી. મંત્રીઓએ જેમણે શપથ લીધા તેમણે પોતપોતાના જે મંત્રાલય છે તેની વહેંચણી કે જે શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધી જે નામ સામે આવી રહ્યા છે તે તમામ નામને જે રિપીટ કરવામાં આવ્યા છે. તેમને જે મોદી સરકાર ટુ પોઈન્ટ ઓમાં જે પ્રકારે જે મંત્રાલય સંભાળતા હતા તેમને જ રિપીટ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી જે નામ સામે આવ્યા છે તેમાં વાત કરીએ અમિત શાહ કે જેમને ફરી એક વખત ગૃહ ખાતું કે જે સોંપવામાં આવ્યું છે. આ સિવાય નીતિન ગડકરીની વાત કરીએ તો તેમણે પણ જો એ જ ખાતું સોંપવામાં આવ્યું છે. એસ જયશંકર કે જેમને વિદેશ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો હવે વહેંચણી શરૂ થઈ ગઈ છે. આજ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાયા છે ફોન લાઈન પર. હિતેન્દ્ર, ગઈકાલે જે શપથ લીધા બોતેર મંત્રીઓ સહિત વડાપ્રધાને શપથ લીધા અને હવે વહેંચણી શરૂ થઈ ગઈ છે. અત્યાર સુધી જે નામ સામે આવી રહ્યા છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે, તે જ ખાતા આ જે તમામ જે નેતાઓ છે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. શું વધુ વિગત છે અત્યાર સુધી?
વડાપ્રધાન NarendraModi દ્વારા આજે ખાતાની ફાળવણી કરાઈ છે, પણ મહત્વપૂર્ણ કહી શકાય. આમ તો કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે ત્રીજા નંબર ઉપર શપથ લીધા હતા, પણ એમને નંબર ટુ નું સ્થાન આપવામાં આવ્યું છે. ભલે આમ નંબર ટુ તરીકે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ગણાતા હોય, પણ ગૃહમંત્રી જેવું મહત્વનું પદ એટલે વડાપ્રધાન પછી જો નંબર ટુ માનવામાં આવે તો બંધારણીય દ્રષ્ટિએ જોવા જઈએ તો અમિત શાહને આપવામાં આવ્યું છે. અમિત શાહ ફરી એક વખત ગૃહમંત્રી બન્યા છે. એ ચોક્કસપણે એમને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી એમને ઇનામ આપ્યું છે. ત્રણસો સિત્તેરની કલમ હોય, પાંત્રીસ એની કલમ હોય, એવી મહત્વપૂર્ણ કલમો જેને રદ કરવા મહત્વપૂર્ણ ભૂમિકા હતી, ત્યારે સ્વાભાવિક છે નવા કાયદાઓ લાવવામાં પણ ભૂમિકા રહી છે. ત્યારે અમિત શાહને ફરી એક વખત ગૃહમંત્રીનો ચાર્જ એ વડાપ્રધાન NarendraModi આપ્યો છે. વિદેશ બાબતની વાત કરો તો વિદેશની ખાસ નીતિઓની વાત હોય ત્યારે સ્વાભાવિક છે કે Gujarat માંથી રાજ્યસભાના સભ્ય રહેલા એસ જયશંકરને ફરી એકવાર ચાર્જ સોંપી દેવામાં આવ્યો છે. નીતિન ગડકરીની વાત કરીએ તો નીતિન ગડકરી જે પ્રકારે સમગ્ર દેશમાં હાઈવે પ્રોજેક્ટ હાથમાં લીધા છે તો સફળતાપૂર્વક કહી શકાય કે પૂર્વ યુપીએ સરકારની સરખામણીમાં ખૂબ જ સ્પીડમાં સમગ્ર દેશમાં હાઈવેના કામો ચાલી રહ્યા છે. ત્યારે એમણે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીને એનડીએ પણ એમને સાચવી લીધા છે. નીતિન ગડકરીને લઈને અનેક અટકળો ચાલતી હતી કે એમને પડતા મુકાશે, એમને સરકારમાં પણ સ્થાન મળ્યું છે, એને પોર્ટફોલિયો એમને ચાલુ રાખવામાં આવ્યો છે. એ નીતિન ગડકરી અને એનડીએ સરકાર માટે પણ સારી બાબત છે. એમની સાથે હર્ષ મલ્હોત્રા કે જે પ્રથમ વખત ચૂંટાયેલા સાંસદ છે, એમને રાજ્ય
જી હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો ખાસ જે પ્રકારે અત્યાર સુધી જે નામ સામે આવ્યા છે તેની આપણે વાત કરી, રાજનાથસિંહ કે જેમને સંરક્ષણ ખાતું સોંપવામાં આવ્યું છે. અમિત શાહની વાત કરીએ તો ગૃહ વિભાગ કે જે તેમને આ વખતે ફરી એક વખત તેમાં જ રિપીટ કરવામાં આવ્યા છે. અશ્વિની વૈષ્ણવ કે જેમને રેલવે મંત્રાલય કે જે ફરી એક વખત તેમને સોંપવામાં આવ્યું છે. રાજનાથસિંહની વાત કરીએ આપણે કે જેને સંરક્ષણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. તો ખાતાની ફાળવણી કે જે થઈ ગઈ છે નીતિન ગડકરીને માર્ગ પરિવહન મંત્રાલય સોંપાયું છે કે જે હાઈવે મંત્રીના નામે જાણીતા છે, તેમને એ ખાતું સોંપવામાં આવ્યું છે. ડૉક્ટર એસ જયશંકર કે જે વિદેશ મંત્રાલય તેમને સોંપવામાં આવ્યું છે. આ સિવાય જે માર્ગ પરિવહનમાં બે રાજ્યમંત્રી પણ નીમવામાં આવ્યા છે, હર્ષ મલ્હોત્રા અને અજય ટમટા. આ બંને કે જે માર્ગ પરિવહન રાજ્યમંત્રી કે જે નવા ચૂંટાયેલા સાંસદ છે તેમને ખાસ પસંદ કરવામાં આવ્યા છે. અશ્વિની વૈષ્ણવને રેલવે મંત્રાલય કે જે સોંપવામાં આવ્યું છે. તો ખાતાની ફાળવણી હવે કે જે થવા લાગી છે, જેમાં ખાસ કરીને અત્યારે મોદી કેબિનેટ મળી હતી તેમાં એક ખાસ નિર્ણય પણ કરવામાં આવ્યો. પ્રથમ નિર્ણય કરવામાં આવ્યો કે જે પીએમ આવાસ યોજના હેઠળ વધુ ત્રણ કરોડ નવા ઘર બનાવવામાં આવશે અને જેમાં તમામ સુવિધાઓ છે, શૌચાલય, વીજળી, પાણી અને ગેસ કનેક્શન પણ હશે. આ એક નિર્ણય કરવામાં આવ્યો છે પ્રથમ જ કેબિનેટમાં કે ત્રણ કરોડ નવા ઘર બનાવવામાં આવશે. છેલ્લા દસ વર્ષમાં આ યોજના હેઠળ કુલ ચાર પોઈન્ટ એકવીસ કરોડ મકાનો બની ચૂક્યા છે અને આગામી પાંચ વર્ષમાં ત્રણ કરોડ નવા ઘર બનાવવાનો લક્ષ્યાંક કે જે અત્યારથી જ પ્રથમ જ કેબિનેટ બેઠકમાં મૂકી દીધો છે. અને તે સાથે જે ખાતાની ફાળવણી થઈ છે તેમાં પણ જે નામ એક બાદ એક સામે આવી રહ્યા છે અને જેમાં અત્યારે આપણે વાત કરી નીતિન ગડકરી, અમિત શાહની વાત કરી, આ સિવાય રાજનાથ સિંહની આપણે વાત કરીએ, અશ્વિની વૈષ્ણવની વાત કરીએ, આ તમામ જે નેતાઓ છે કે જેમને તેમના ખાતા કે જે સોંપવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો Gujarat માં કાળઝાળ ગરમીના પ્રકોપની વચ્ચે.